શોખમાં માતાજી બેઠા ને બહુસરમાં, એનો ગરબો થાય પછી આપણે ગરબા મૂકવા જવાનું.
હા હા હા.
હા, હવે પાછા આવી ગયા બે દીમાં. હા, આ કાલે તને જવા નથી દેવાના ઘડીક.
નકર તમે પા બોલો તે નહીં, તમારે ઘરે આવવું પડ્યું મારે.
તમે આવો ગણબો હણકાર્યો તો પાછા ખાસ કરીને કોમેન્ટ કરીને કીધે દો.
આ તમારે બે બાર પાસે ગભરાવાનું છે ગરબો.
હા તો હાલો જાવ ને.
તો હવે જાવું છે તો હાલો મરી ધીમે ધીમે.
પણ મેં ગરબો લઈ લીધા. લે.
વખત ને વખત કરી બેન.
લાવો કેમ?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજ વ્લોગ ક્યારે શરૂ કર્યો ખબર છે? કેટલા વાગે એમ જો, 7 વાગે ઠેઠ બ્લોગ શરૂ કર્યો, 7 વાગે સાંજે ઠેઠ. અને આજે છે ભાઈ નવમું નોરતું, તો નવરાત્રિનો છેલ્લો દિવસ. ભાઈ નવરાત્રિનો છેલ્લા દિવસની બધાને હાર્દિક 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 શુભકામનાઓ. અને ભાઈ હે ને આજ મારે થોડું કામ હતું ને એના લીધે હું સવાર દિવસનો બહાર ગયો ગયેલો હતો, તે ઠેઠ અત્યારે એવા સાંજે ઠેઠ ઘેરે આવ્યો છું. તો કબા
હા હો ભાઈ, માસીને ઓલા આટો મારવા ગયેલા હતા, ત્યાં હાથ પડી ગઈ.
આ છેલ્લો દિવસ, હા છેલ્લો દિવસ આજ નહીં નવરાત્રિનો.
હા, નવરાત્રી છેલ્લો દિવસ, કાલે દશેરા.
હા, આજ ગરબો મૂકવા જવાનું ને એવું બધું હોય ને,
હા, માતાજીને ગરબો મૂકવા જવું પડે ને ભાઈ.
મૂકવા જવાનું અને પછી મઢે જવાનું ને પછી નાલી એવું બધું હોય ને.
પેલા મઢે જવાનું આપણે માતાજીએ, પછી લાવવાનું હનુમાન દાદાએ, હા, શોખમાં માતાજી બેઠા ને બહુસરમાં, એનો ગરબો થાય પછી આપણે ગરબા મૂકવા જવાનું.
હા હા હા, એવું હોય.
હા,
ઠેક જો ભાઈ એ બધું છે. તો આજ છે ને અત્યારે એટલા માટે વિડીયો શરૂ કર્યો કારણ કે ભાઈ ગરબો તો 9 દિવસ આપણે રાખ્યો હોય, 9 દિવસ ગરબાને એવું ગાતા હોય, પણ આજ પછી ગરબાને છે ને મઢે લઈ જવાનો હોય, ત્યાંથી હનુમાન દાદાએ મૂકવા જવાનું હોય, એ બધી વસ્તુ શું શું હોય એ બધી વસ્તુ તમને ને આજના વિડીયોની અંદર જોવા મળશે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ખાસ કરીને હે ને ભાઈ ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કોઈ ન કરતું યાર, સબસ્ક્રાઈબ કરી લેજો. અને અત્યારમાં આ શું કરવા મળી?
રોટલા.
રોટલા બનાવવા?
તો ગામમાં ગયેલા હતા કે નહીં, તે મોડું થઈ ગયું રોટલા કરવાનું.
હા, એવું શું?
તો
તો જો ભાઈ રોટલા અત્યારે બનાવે છે. આસપાસ અમારા માતાજીના મઢે છે ને ભાઈ અમારા નોમના નિવેદ થાય, તો આજ છે ને બધા નિવેદ ને એવું સવાર દીના રૂપાની બધા ના આવી ગયેલા હતા કાં?
હા, નિવેદ લાટ દીના રાંધવાના હતા કે નહીં, બે વર્ષના ભેગા કરેલા હતા નિવેદ, તે વાર લાગી ગઈ.
હમ હા, હંધાય રાંધવાના અને પછી કે નહીં.
હા
હા તો જો ભાઈ નિવેદ ને એવું રાંધવા વી ગયેલા હતા રૂપાની, તો આખો દિવસ ઈવડે એ બધા મઢે હતા અને અમે ગયેલા હતા બહાર, હું ને બા ને બધા બહાર ગયેલા હતા. તો ભાઈ હે ને અત્યારે ઠેઠ બ્લોગ શરૂ કર્યો છે. અને જો ભાઈ મસ્ત મસ્ત રોટલાને એવું બનાવી નાખ્યું છે. 5 રોટલા તો બની ગયા છે કાં?
હા હા હા, અને પછી નેક બનાવવાના છે.
બસ. ભાઈ જો એમ હે હે ને ચા ને પીવો મારે ને હવે ભૂખ લાગી, ખાવું છે.
પીવું ભાઈ સા પીવો, પી લે થોડોક, લે અરે ઘૂંટડો પીવો હોય તો લે પી લે.
પરાણે બાપાએ જો હાલો ભાઈ અત્યારે હાજે ચા પીવા.
હારો હાલો હવે ચા પી લઈ. તો ફાઇનલી હે ને ભાઈ આપણે આવી જશે મંદિરે અને અહીંયા મૂકેલો છે ગરબો.
દીવો કરી નાખેલ છે કે નહીં?
છે કે બાકી છે?
હજી બાકી છે કરવા. હા.
અને બેન આજ છેલ્લો દિવસ છે બેન.
હા,
હવે પછી ગરબા કાં ગાવા જાહો?
પછી તો હું સાના મના સુઈ જવાનું.
ગરબા હું ગાય પછી?
હા, આજ તો છેલ્લો જમણ છે.
હા,
પછી અત્યારમાં થોડાક ગીત ગાય, પછી અમારે મઢે જવાનું છે, પછી મઢેલી ના એક ગરબો હે, પછી નાલી હનુમાન દાદાએ જવાનું છે, પછી મૂકીને આવવાનું છે.
પછી હનુમાન દાદા જવાનું છે ના મૂકા જવાનું, મને બધી ખબર છે. હા, હે આ જોતો જોતા આમ જોતા આને તો હે ને અમારે
ભાઈ હાલો દીદી ઘડીક નકર અવિનાશભાઈ શકે.
હેઠા નહીં બે.
હા,
જો બપા દેવા આવી ગયા. અને આ અમારે હે ને તે હેઠો ને બેહતો, આને હે ને પકડવો પડે બહુ, તાને જ રાખવી પડે.
એની ધ્યાન જ રાખવું પડે, એને ક્યાંક ને ક્યાંક કામ જોવે જ તે.
હા હા, હળી તો કરવું જ જોવે ને કાબે.
હા, તો હેઠ જ લાવ.
હા, અને મારી દીદી બેન ગરબો મૂકવા જવાની યાર,
હા.
આ જવાનું છે. હા, તો જો ભાઈ એવું બધું છે. બેન ને બધા હે ને જાય ગરબો મૂકવા. તાર જવાની? હા, બધા તાર થઈ ખાઈ ખાઈને એવા કે ખાઈ ખાઈને એવા.
હા,
આજ અમારે ખાવાનું બાકી છે ભાઈ, આજ મોડું થઈ ગયું છે, ખાવાનું હજી બાકી છે. બોલો શું કરવા મળી?
હે, આ પથારી પાથરી ને જાવ ખાવા.
ખાવા જવું છે?
તો પથારી પાથરી પડે ને.
હા હા હે તું તો એલા એને કામનું
ના અવિનાશભાઈ ને ગોદરું લઈને આવ્યા કાંઈ. એને સવારનું ગોદરું પાથરવાનું હોય.
બહુ કાંઈકનું કંઈક કામ તો અમારે કરવું જ જોવે, કંઈકનું કંઈક કામ તો કરવું જ જોવે.
આ છે ગાય ગા ખાઈ પીને નવરા થઈને ચાર ગીત ગાય ને અમારે જવાનું છે મઢે હતી.
હા હા, એવું છે.
તો મઢે જાવું પેલા, મઢે ગરબા ગાવું, મઢે ગરબા ગાય પછી જાવું હનુમાન દાદા એ ગરબો મૂકવા.
હા હા હા, તો કાંઈ કરાવ ખાઈ લે.
તો ખાવું છે તે જાવું છે. હાલો ભારામ દેવ.
હારું હાલો ભાઈ, થોડીક વાર રહીને પછી ખાવા જઈએ. આજ જો આમ જો 7:30 તો અહીંયા થઈ ગયા ઓલરેડી.
તો ને 8 વાગે તો મઢે મૂકવાનું.
તો હે ને ભાઈ આગળ થોડીક વારમાં જઈએ હવે ખાવા. તો કાંઈ કાંઈ દેવા ભાગી ભાણામ જાય લગ્ન આવ્યા.
તો 8 વાગે તો ગરબા ગાવા નહીં પડે, ગાવા પડે એટલે તો ખાઈ લઈએ.
હા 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 હા, સારું હાલો ભાઈ, તો ખાવા જઈએ હવે. તો ફેમિલી ખાવા આવી જશે. ઈ બટેટાનું વઘારેલા બટેટાનું શાક છે, ભીંડીનું શાક છે કે ભીંડીનું શાક છે ને વઘારેલા બટેટાનું શાક છે ભાઈ.
હા, ભીંડીનું ભાઈ.
રોટલા ને એવું છે. બેનને આવી ગયા.
સ્પેશિયલ મારે હારું ભીંડાનું શાક.
હા હા, તું ખા ભીંડા એકલી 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 ખા. અવિનાશની બધા અહીંયા પડી અને બપ્પા અહીંયા ઢીંગલું ને રાખે છે. બપ્પાએ ભાઈ હે ને વહેલા ખાઈ લીધું હોય કે બપ્પાને વહેલા ખાઈ લેવાનું હોય મારે, એટલે પછી અવિનાશને દીદીને રાખ્યા કરે અને અહીં દિનેશને બધા બેસી ગયા કાઢીને. જો ભાઈ હવે આપણે ખાવાનું છે આગળ થોડીક વારમાં. તો ફેમિલી જમવાની તૈયારી કરતા હા ને તા હે ને મહેમાન આવી ગયા છે અમારે દયાબેનની ઈ, અને ખાસ મોવાથી આવેલા છે. કા દયાબેન
હા, હવે પાછા આવી ગયા બે દી માં.
પાછા આવી ગયા ને? અને બેન ની આવેલા છે. કેમ છે બેન, સારું ને?
બસ સારું ભાઈ, આજે અમે દયાબેન ને બીજી વાર લઈને આવ્યા.
હા, બીજી વાર લઈને આવી ગયા. હવે અમારે જવું જોઈએ બેન, ભાઈ દયા બેન ની ઘરે જવું જોઈએ હવે.
હવે તો આવે ને કેમ, હવે હમણાં ને હમણાં બે વાર આવી જાય, હવે તો તમારો વારો છે આવવાનો ઘેર.
હા, હવે તો આવવું જ પડશે.
આવશે એમ તો કહું, મેં કા ના પાડે, આવશે.
હા, આ કાલે તને જવા નથી દેવાના ઘડીકમાં.
હા, અને જો ભાઈ બધા આવેલા છે, તો જો બધા બેઠા છે અહીંયા. અને ખાસ અમારા સંધુભાઈ ને એ પણ આવેલા છે. કેમ છે સંધુભાઈ,
બસ હારામાં હારું હો.
સારું ને?
આવી જાય ને બે દિન પાછા.
બે દિન પાછા આવી જાઓ. અને આ ભાઈ આવેલા છે, કેમ છે ભાઈ, સારું ને? તો કોઈ વાંધો નહીં. જો ભાઈ બધા બેઠા છે, હવે ચા પાણીનું કંઈક કરીએ, પછી ચા પાણી પી.
તો ફાઇનલી જો મસ્ત મજાનો જમીન આપણે બેસી ગયા છીએ ગરબો હણગારવા, કારણ કે જો આજ ગરબો મૂકવા જવાનો હોય ને તો મસ્ત મજાનો એવો હણગારવાનો હોય. તો આપણે ફૂલડા ને એવું લઈ લીધું છે બધું, ને ગરબો પણ ઓલા ઘેરલી લઈ આવ્યા. ને હવે ના થોડાક મહેમાન બેઠા તે આયા વી આવી ગરબો હણગારવા. જો ગરબો લઈ લીધો, ગરબો લઈ લીધો. આવો છે ને, જો હું આગળ આવો છે ને, જો હું આગળ મસ્ત હણગારીને કેવો બનાવી નાખું એ. ને છે ને બાય અત્યારમાં સા બનાવ્યો હતો કે તે જો સા દઈને વી આવ્યા. ને જો આપણે ફૂલડા લઈ લીધા છે, તો હવે હાલો આપણે હણગારવા મળી ગરબો. તો ફાઇનલી જો આપણે કીઓના છે ને ગરબો હણગારતા હા, અત્યારે 8:30 થઈ ગયા, 8 વાગ્યાનો ગરબો હણગારતી હી. તે જો મસ્ત હાર બનાવીને ગરબાને પહેરાવી દીધો અને મસ્તીનો હણગાર નાખ્યો. જોઈ ચારે બાજુ કેટલો મસ્તીનો હણગાર નાખ્યો. અને અમારે સૈની બેન નહીં આવી ગયા કાશે નહીં?
હા, આવી જાય કે મેં ત્યાં બેસતી પણ નકર તમે પા બોલો તે એટલા માટે ઘરે આવવું પડ્યું મારે.
હા, હર્ષે આવી નહીં, આવી હતી નકર હું બોલતે નહીં.
એટલે આટલું તું આવી.
હા,
આવી ગઈ ને પણ ટેમ સર.
હા, કેવો ગરબો હણગાર્યો એમ?
બા બહુ મસ્તીનો હણગાર હો બેન.
બા કેવો હે?
મસ્તી ના જો બેન.
હા, તમે આવો ગરબો હણગાર્યો તો પાછા ખાસ કરીને કોમેન્ટ કરીને કહી દેજો કે કેવો ગરબો લાગ્યો એ મેં હણગાર્યો એ. તો હવે ઘડી બેસી પછી ગીત ગાવાના હે. કાબા કેવા ગાવા? હાલો હવે.
હવે ગાવાના જ છે ગીત, હાલો.
હા તે હાલો.
ચાર ગીત ગાવા દઈએ પછી મઢે મૂકવા જવાનું બેન.
હા, તો જો ગરબો હણગાર નાખ્યો ને હવે સની નહીં આવી જાય તો હવે ગીત ગાઈ નાખીએ.
હા હા, ત્યાં છેલ્લો જમણ છે, પછી કાંઈ ગરબો નહીં ગાવાનો.
હાલો. હા,
બે રડતી ન હોય એમનું. ભાઈ શું
તો છે ને બાજો ગરબામાં દીવો કરે ને હવે આપણે છે ને ગરબાને ચાર ગીત ગાઈએ, હું તમને આગળ બતાવું.
આવજો બધાય. હા, સારું. જો ભાઈ મહેમાન ઘણી વાર બેઠા ને હવે ભાગ્યા છે ઘેરે.
હવે અમે આવી ગયા, હવે તમારે આવવાનું છે.
હા, અમે આવશું આવશું.
હા, સાચી વાત ને?
હા, પાક્કો આવશું.
અમે તો અઠવાડિયા 3 દીમાં બે વખત આવી ગયા.
હા, પાકું લ્યો, અમે આવશું લ્યો.
અઠવાડિયામાં નહીં,
તો ફેમિલી તો મહેમાન તો હે ને વી ગયા છે હવે, અને અમારા ગોદી ભાભીની આવી ગયા છે. કેમ આવ્યા?
Garba ગાવા આવ્યા.
Garba ગાવા?
તો આ છેલ્લો જમણ છે.
હા, આજ મોડું થઈ ગયું મારે તે થોડુંક.
તો આજ મોડું થઈ ગયું, Garba ગાય પછી ગામમાં જવાનું છે.
હા, ગરબા ગઈ લીને ગાઈને ગામમાં જવાનું.
તો ગાય પછી જવાનું છે.
હા હા, હારું હારું. આવડા ને એટલે ભાઈ હે કે હંધાઈ મને કીધું આજે અમારે ગરબો મૂકવા જવાને, મૂકવા જવાને. કેટલી ખુશી હે બધાને ગરબો મૂકવા જાવે. કોઈ કોઈ તો હજી એમ કે નવ જમણ રહે તો હું વાંધો એમ, હજી નવ જમણ રાખતા હોય તો.
સમય હોય તાને રાખવાનો, પછી મૂકી આવવાનો હોય.
હા હા, સારું હાલો, નવ જમણ રાખી પછી હવે મૂકી આવશે આજ. અને સોનીની આવી જાહે. તમે ગરબો મૂકવા આવ્યા?
કેવાના આવ્યા? ગરબો ગાવા આવ્યા.
ગાવા? આજ કોઈ જે નહીં ને આજ સોનીની ગરબો ગાવા છેલ્લા તમને ખબર આજ છેલ્લો તમને હે ને એટલે એમ હોશિયાર હો ભાઈ બાકી.
વિચાર કાંઈ નહીં, છેલ્લો તમને દાવાનું હોય ગાવા બધા ભેગું.
હા હા વાહ, હા, આજ શાંતિ લઈને આવ્યા.
હા, ગરબો ગાવા આવ્યા. હાલો હાલો,
હા, તે ગાવા માંડો હાલો. આજ તમારે બે ભારું પાસે ગવરાવાનો હે ગરબો.
હાલો આપણે બધા ગાઈ.
અમે ગાવા જ આવ્યા છે.
ફાઇનલી હે ને ભાઈ, જો બેને અમારે ગરબો હણ કરી નાખ્યો હે. વાહ, સુપર હો બે.
કેમ પણ કેમ પણ
હા હા
ઓય આપણે છે કયું ને મહેમાન હાસવતા હા ને બેન ગરબાને હાસવતા હા.
હા,
તો કેટલો મસ્ત
તો
ઓહો વાહ વાહ ભાઈ, મસ્ત મસ્ત ગરબો તો ભાઈ હણ કરી નાખ્યો હે.
કેટલો મસ્ત બનાવી નાખ્યો.
અને હવે ભાઈ હે અગરબત્તી
હવે તો છે અહીં અગરબત્તી મૂકવાની છે, અગરબત્તી.
સારી બાજુ તો એને જ ખાલા બાકી રાખવાના.
મૂકવાની હે એવું છે?
તો
વાહ વાહ.
ફાઇનલી જો આયા બધા આવી જશે ગરબો ગાવા ને બા ને બધા ગરબો ગાવા માંડ્યા. ગોદી ભાભી ને કાબા જો બધા ગરબો ગાવા માંડ્યા.
પાઘડીમાં રાખે ફૂલ ભાઈ મારા ગરબડો. મોટી ગરાસણી ફરતા દિલે ફૂલ.
તો ફાઇનલી જો ચાર ગીત ગાઈ નાખ્યા છે. કા ગોદી ભાભી, ચાર ગીત ગાઈ નાખ્યા ને?
હા, ચાર ગીત ગાઈ નાખે ને હવે જાય ગામમાં.
હા, સેલો જમણ હવે આજ ગરબો મૂચવાનું કા?
છેલ્લો જમણ છે. હા,
હા, હનુમાન દાદા ગરબો મૂકી જવાનો બેન.
હા, તમારે આવવાનું છે કે બા?
મારે ના, હું તો ઘેરે રહી.
ઠેક
પેલા આપડે મઢે લઈ જવાનો ને પછી નાલે હનુમાન દાદા જવાનું.
ના ઠેક. તમારે આવવાનું છે વેન તો ભાભી? વેન તો ભાભી આવવાનું છે ને તમારે આવવાનું છે ને આશુબેન?
હા
હાલો જાવું ને?
તારે જવાનું છે, સંદાય જાવ.
હા, જાવું છે. હાલો
હાલો સોની, હાલો.
હાલો થી
તો હવે આપણે જઈ મઢે, ઓલા ગરબો લીન આગળ માથે લીન જવાનું હોય તો હવે ગરબો લઈ લઈ પછી જઈ ડાયરેક્ટ મઢે.
હાલો.
એ બા તો હવે અમે જઈ ગરબો મૂકવા.
હાલો, મારે આવવાનું છે આખરે.
હા હાલો, તમારે લેવાનું છે બેન ગરબો બેન.
બેન, તમારે ગરબો લેવાનો છે?
હા, તો જો આ ગરબો હે ઈ મારે લેવાનો છે, તો હવે હું ગરબો લઈ લઉં.
હવે ગામમાં જાઉં ને, કેટલું મોડું થઈ ગયું.
હા હા, તો હાલો જાવ ને.
તો હવે જાવું છે તો હાલો મરી ધીમે ધીમે.
હા, તે હાલો.
હાલો તો
તમારે ને આવું ને બા?
આવશે તે ને કાબા.
ના, એમાં નહીં આવું, મને આવું, તમે જાઓ હનુમાન.
હાલો
તો હાલો.
અમે એવું માં દીકરો ઘેરે હું કાવું.
હાલો જાય તો હવે હાલો ગરબા મૂકવા જાય. જો ફાઇનલ અત્યારે સુધી મેં ગરબો લીધો નતો, હવે અમારી બેનને ગરબો આપી દીધો તો અમારી બેન છે ને વાહે વાહે ધીમે ધીમે હેલા આવે. જો અમારી બેન ને હેલા આવે તો.
કેમ પણ મેં ગરબો લઈ લીધો. હાલો હવે.
હા લે, હવે જાવું છે ગરબા મૂકવા જાવું ને.
હા, નકર મોડું થઈ જાય પાછું.
હા તો મોડું થઈ જાય ને. આમ જો સોની બેન વીડિયો બનાવતા હોય તો ને તો આશી બેન આવી ગયા. હવે તો ઓલા બીજા કોઈ તો આવ્યું નહીં.
હાલા.
હાલ આવે.
એટલા જ તેને આપણે ખાલી એટલા જ તેને.
હે હું કે એટલે તો હાલ આવે ને અમારી બેન જાય ઊભા.
હજી આવે છે ગોદી ભાભી ને હંસા ભાભી ને બધા આવે છે.
મારા બા આવે.
હા જો હંસાબેન તો પૂગી ગયા, બત્તી કરતા કરતા
જા આવે.
દીદી દોડે, દીદી દોડ.
હાલ આવે. હવે હંધાને હાથ કરે છે તો હવે ગામમાં જઈએ. કઈ તો હંધાને વાટે વાટે હતા, માર માર હંધા આવ્યા છે. આમ તો આમ તમે નહીં ના બેન ને તો કેટલા વાહે રીતે કે ખબર જ નહીં પડતી.
હજી ગોદી ભાભી તો આવ્યા ને.
ના ગોદી બેન નહીં આવ્યા ને અમારે તો આવું ભાઈ ને ત્યાં ઊભા કા બોલ તો ખરો.
ઈ દર્શન ને હુરા,
બરક થાય જા કીશું બરક થાય
ઈ દર્શન હુરા હતા.
ને જાવ હંધે વાતો કરે. હવે કેવા ગામમાં પૂગી શું ખબર. હવે ધીમે ધીમે હાલા જાય છે. હજી તમારે મઢે જવાનું બાકી છે.
જાયલા
નતો
આવ્યા તો છે.
જો હાલ આવે આવ્યા તો છે જો. હા તો દર્શનભાઈ ને ગોદીબેન હંધે જો હાલ આવે છે. હાલો હાલો ગોદીબેન હાલો હવે.
તો ફાઇનલી જો મઢે ગરબો મૂકીને હવે જાય છે હનુમાન દાદા ગરબો મૂકવા. રૂપા ભાભી બધા આગળ વી ગયા, તો હું જાઉં કાંઈ કામ. ફાઇનલી જો ગરબો મૂકી દીધો છે ને હવે જાય આયા આછાન રમે કે ના જોવા કા રૂપા ભાભી?
ઘડીક વાર જોવું તો પડે ને, આવ્યા તો જોવાનું ન હોય.
હા, પ્રસાદી થઈ ગઈ પ્રસાદી.
હાલો જોવા જાય. હા જો દીદી વેસે
દીદી તો બધાને પ્રસાદી વેસે. ગોદી ગરબો મૂકી આવ્યા.
હા મૂકી વખત ને વખત કરી બેન.
હા,
લાવો લીલો.
કેમ?
તો હું 9 વાગ્યાની વાત 10 વાગ્યા.
હા, તો જો ગરબો મૂકીને આ બધા ઊભા. ચાલો ને ભાભી જોવા જાવું ને.
જો જવું પડે હાલો જવું છે, નકર પછી તો ભાગવું છે.
હા, તો જો આપડે બધા ભાગ્યા, તો ઘડીક જોવા જાય પછી ઘેર ભાગશું.
ધન્ય જોગણી, ધન્ય મા ભવાની.